પાલીતાણાના અનીડા ગામે સોલાર પ્લાન્ટની દિવાલના કારણે તળાવના કુદરતી વેણ અટકી ગયા હોવાના અનુસંધાને ગ્રામજનોએ મામલતદાર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી વેણને ખુલ્લા કરવાની માંગ કરી. પાલીતાણા તાલુકાના અનીડા કુંભણ ગામે સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની દિવાલના કારણે હનુમાન તળાવમાં કુદરતી પાણીના વહેણ અટકી જતા હોય, જે પાણીના વહેણને વહેતા કરવાની માંગ અર્થે ગ્રામજનોએ પાલીતાણા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી.
લઈ લેવાની છે નિકાલમાં. મારી પાસે નાલો ફોટો લઈ લઈ.
અને પેલા બહારના બીજો લઈ લઈએ.
હા, લઈ લો. પાણી ઉપર.
પ્રશ્ન આ તળાવનો જે નિહાર હતો ને, એ નિહારની અંદર સોલારવાળાએ એમાં ઓફિસ બેહાડી દીધી છે, તો પાણીનો જે નિહાર હતો એ બંધ થઈ ગયો છે. તો હવે તળાવ ભરાય તો તળાવ તૂટી જાય એમ છે. અને નીચે લગભગ પચાસ જેટલી વાડીઓ છે, બધી વાડીઓમાં રહેણાંક છે, માલઢોર છે, એ બધું આ તળાવ તૂટે એટલે એ વાડીઓ બધી ધોવાઈ જાય, માલઢોર માણાનું બધાનું રહેણાંક છે, એ બધાને નુકસાન પહોંચે. તો ખેડૂત બધા આ સોલારવાળાને કહેશે કે ભાઈ તમે નિહાર બનાવી દો. મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પણ આનો કોઈ ખેડૂતને કોઈ હરખો જવાબ આપી શકે એવો કોઈ પણ વ્યક્તિ છે નહીં. અને
આ આ તળાવમાં આ તળાવ સરકારે બાંધેલો છે, પછી આ નિકાલ પિસ્તાળીસ વર્ષ મેકેલો છે તળાવની હારે, અને આ સોલારવાળાએ નિકાલ ઠામુકો બંધ કરી દીધો, આડી વંડી કરી દીધી.
આ બાજુ જો બધા, આ બાજુ સામે, આ બાજુ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ.
અને અમારી વાડીઓને અહીંથી નુકસાન, આ તળાવ તૂટી જાય તો નુકસાન થાય એવું છે, અને કાંઈ ત્યાં કાંકરો ન રહેવા દે. અને અમે ત્યાં અમારા ભાઈઓ રહેશે, વાડીઓમાં માલઢોર છે, પછી ત્યાંથી રામઝરીના તળાવમાં પાણી જાય, અને એ તળાવમાં પાણી ગયું એટલે ત્યાંથી રામઝરીને નુકસાન, ઈશ્વરિયાને નુકસાન, અને પછી ગોલરામાને નુકસાન, અને ત્યાંથી ધારુકા બજુડને નુકસાન.
હવે તમારી શું માંગ છે?
હવે અમારે આ નિકાલ કરવાનો છે, બીજું કાંઈ નહીં. તા આ તળાવ તૂટ્યા પહેલાં નિકાલ થઈ જાય એ કામ અમારે જોઈએ છે.
તમે કોઈને રજૂઆત કરેલી?
હા, અમે મામલતદારને રજૂઆત કરી, સરપંચ સાથે અમે ગયા હતા અને મામલતદાર સાહેબે કીધું એ કે આ કામ થઈ જાય છે.